નમસ્કાર, હું હનીફ ખોખર અને અત્યારે જામનગરની અંદર અ, રાજ્ય કક્ષા લેવલનો છે એક એવોર્ડ વિતરણ સમારંભ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને એને સન્માનિત કરવાનો એક પ્રોગ્રામ છે, જેમાં અ, ગુજરાતભરના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જામનગર શહેર સિપાહી સમાજ જે છે એમના દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાંથી જે અ, સિપાહી સમાજના આગેવાનો છે એ પણ પધાર્યા છે અને આજે સિપાહી રત્ન એવોર્ડ પણ આપવામાં આવ્યા છે, જેમાં અમારા અ, સિપાહી સમાજના જે છે અ, એરફોર્સના નિવૃત્ત અ, અધિકારી છે, જેણે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ખાસ તેમણે મહત્વની ભૂમિકા ભજવી હતી, એવા અ, મલેક સાહેબનું પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. તેમજ વિવિધ ક્ષેત્રે જે બીજા અ, લોકોએ જે અ, કામ કર્યા છે, જે સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે, તેવા લોકોને આજે અ, સન્માનિત કરવામાં આવ્યા છે અને અ, તેમજ સોથી વધુ અ, વિદ્યાર્થીઓ જે છે તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. અને અ, સિપાહી સમાજ જે છે એ વસ્તી ગુજરાતની અંદર લગભગ ચાલીસ લાખ કરતાં વધુ છે અને દર વર્ષે અમારા વિદ્યાર્થીઓ છે જે સીએ છે, પીએચડી છે, ડોક્ટર છે, એન્જિનિયરો છે, એવા બધા લોકો પાસ થાય છે અને એને અમે દર વખતે સન્માન કરવાનો પ્રોગ્રામ રાખીએ છીએ. હા, ખાસ કરીને ત- તમામ જે મુસ્લિમ સમાજની જે વિવિધ જ્ઞાતિઓ છે એમાં બધામાં ખૂબ જ શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે. એમાં ખાસ કરીને અમારા સમાજ, સિપાહી સમાજ છે, એ ખૂબ જ નોકરીઓમાં અને બધામાં ખૂબ જ આગળ છે, શિક્ષણમાં પણ આગળ છે. તેવી જ રીતે અમે પણ એવું ઈચ્છીએ છીએ અને અમે બ- દરેક લોકોને સાથે લઈને હાલીએ છીએ, દરેક સમાજ અને દરેક સમાજના બાળકો અત્યારે ભણી રહ્યા છે. મહિલાઓના ઉત્થાન માટે સરકારની વિવિધ યોજનાઓનો લાભ અ, લોકોને મળે, તેમજ અ, લોકોને લોન મળે, આર્થિક સહાય મળે, બક્ષીપંચની અંદર એના સર્ટિફિકેટ લેવામાં જે તકલીફ પડી રહી છે એ પણ એને સહેલાઈથી મળે, એ માટે પણ અમારે સબ બધા છે કોશિશ કરી રહ્યા છે. જી.